રાજ્યમાં આગામી બે દિવસ હીટવેવની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલે મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થયો છે. અમદાવાદમાં તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી આસપાસ નોંધાયું છે. ડીસામાં ચુમ્માલીસ પોઈન્ટ આઠ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું. વલ્લભ વિદ્યાનગરની વાત કરીએ, ચુમ્માલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આકરી ગરમીના કારણે લોકો શેકાઈ રહ્યા છે. ગાંધીનગરનું તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. ડીસાનું ચુમ્માલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન. વડોદરા અને સુરેન્દ્રનગરની વાત કરીએ, ત્યાં ચુમ્માલીસ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું. કંડલામાં પણ એ જ પરિસ્થિતિ જોવા મળી છે. મોટાભાગના શહેરોમાં તાપમાનમાં ઘટાડો આવ્યો છે. છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વરસાદ આવશે, એટલે કે આજે તો પચીસ તારીખ છે, તો આજના સમયની વાત કરીએ, સતત ગરમીથી હજી પણ લગભગ લગભગ બે થી ત્રણ દિવસ સુધી ગુજરાતવાસીઓએ શેકાવવું પડી શકે છે. ત્યારબાદ થોડી ઘણી રાહત મળશે.